પંદરમી ઓગસ્ટને લઈને એમએસ યુનિવર્સિટીમાં એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે યુવા મોરચા દ્વારા પંદરમી ઓગસ્ટને લઈને કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને તિરંગા વિતરણ કરવામાં આવ્યા જેમાં ઉપસ્થિતિમાં મહામંત્રી રાકેશ સેવક યુવા મોરચાના મૌલિકભાઈ કોષાધ્યક્ષ નીરવભાઈ હર્ષલ સિસોદિયા અક્ષય પટેલ દ્વારા વિદ્યાર્થીઓને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું 국민, disappointment! P Ads it! P Jungrotz, chf gih, chf, chf! P 숨do iWu laqff! P Infanti wild આજે તિરંગા દિવસ તરીકે તિરંગાની આન બાન શાન તિરંગા માટે જે પ્રકારે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે આજે યુવાનોને પોતે તિરંગા યાત્રા જે નીકળી છે એના બાદના દિવસે જે તિરંગા યાત્રા નીકળી છે એને ધ્યાનમાં રાખીને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે અને તિરંગાનું વિતરણ ખાસ કરીને આજના યુવા પેઢી એને માને અને જાણે એ હેતુથી આજનો તિરંગા યાત્રા આજે કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ અને એમની ટીમ દ્વારા આજે યુવા મોરચા દ્વારા આજે કોલેજની અંદર આ બાઇટ રાખવામાં આવી છે તો આજના યુવા મિત્રોને હું હાર્દિક અભિનંદન પાઠવું ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આજે એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને વિના મૂલ્યે રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવ્યું છે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી સમગ્ર ભારતમાં હર ઘર તિરંગા અભિયાન થાય અને દરેક લોકો પોતાના ઘર પર તિરંગો લહેરાવે એ અભિયાનના ભાગરૂપે આજે યુવા મોરચા દ્વારા પણ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે જેથી એ વિદ્યાર્થીઓ પોતાના ઘરે પંદરમી ઓગસ્ટના દિવસે તિરંગો પોતાના ઘરે લહેરાવે